વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Mahindra 275 DI પીડી વ્હીલ પ્લેટવાળું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર આખું જનરલ કલર કામ કરેલું છે. બાકી આ ટ્રેક્ટર પીડી વ્હીલ પ્લેટવાળું 2003ના મોડેલનું ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું ટ્રેક્ટર જનરલ બનાવવામાં આવ્યું છે. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. Mahindra 275 DI PD wheel plate general આખું બનાવવામાં આવેલું છે 2003ના મોડેલનું. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પેલા ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં સારા છે, જેમાં તમને છત્રી જોવા નહીં મળે. સીટ સારી અને ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ અને ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું જોવા મળશે અત્યારે. બાકી આખું complete running condition self start tractor. કિંમત માત્ર 1,30,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડી જય ભવાની હોટલ પાસે ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ 81559 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. બે ટ્રેલર છે વેચવાના છે જયપાલસિંહને. બંને ટ્રેલર તમે વિડીયો અંદર જોઈ શકો છો. હરિઓમ ટ્રેલર છે અને વિડીયો અંદર આખું કન્ડિશન પર તમને ક્લિયર કટ બતાવવામાં આવેલું છે. હરિઓમ અને ખોડિયાર ટ્રેલર, આ બે ટ્રેલર છે, બંને ટુ વ્હીલ ટ્રેલર મોટા ટ્રેક્ટરના અને સાવ નવા જ જોવા મળશે. 2024ના મોડેલના છે અને 10મો મહિનો બંનેના, એટલે કે સાવ નવા જ ટ્રેલર ગણાય. ટાયર પણ નવા, ક્યાંય પણ સડો નહીં અને હેવી ટ્રેલર તમને આપવામાં આવશે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરીને કન્ડિશન લઈ શકો છો. પહેલાં ટ્રેલરના ઓનર જયપાલસિંહનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેલર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેલરની જવાબદારી. વધારે માહિતી માટે જયપાલસિંહનો કોન્ટેક કરો. કિંમતની વાત કરું તો જય ખોડિયાર ટ્રેલર છે તમને 1,40,000માં મળી જશે અને હરિઓમ ટ્રેલર છે તે 1,42,000માં મળી જશે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે. વધારે માહિતી માટે જયપાલસિંહનો કોન્ટેક કરો. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ સાવ નવા ટ્રેલર જિલ્લો બનાસકાંઠા, તાલુકો દાંતા અને અભાપુરા ગામે જોવા મળશે. ટ્રેલર લેવાના હોય તો જયપાલસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયપાલસિંહના 94089વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેલર ટ્રેક્ટર વેચવાનું છે. Massey 1035 DI Ferguson total જવાબદારી સાથે આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો 2018ના મોડલનું tractor, engine, gear, hydraulic total વસ્તુની જવાબદારી લેવામાં આવે છે અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખું પેટી પેક ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કિંમત 4 લાખ અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને લક્ષ્મી ઇટાવા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 99040વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. આ ભેંસ વેચવાની છે, જેના ઓનર છે લલિતભાઈ. ભેંસના વેતરની વાત કરું તો આ ભેંસ બીજા વેતરની અંદર છે, એટલે કે બીજું વેતર વ્યાસે અને માત્ર 10 દિવસની કાચી, વ્યાવાની અંદર 10 દિવસની વાર છે. આ ભેંસનું આગળના વેતરમાં એટલે કે પહેલા વેતરમાં 6થી 7 લીટર દૂધ હતું. બાકી આ ભેંસ તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં લલિતભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે જોવા જાવ તો લલિતભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ જવાબદારી સાથે ભેંસ વેચવાની છે. બીજું વેતર વ્યાસે, 10 દિવસની કાચી છે અને 7 લીટર દૂધ હતું આગળના વેતરમાં.
ભેંસની કિંમત 1,10,000 અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર લલિતભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ભેંસ લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી અને બાદનપુર ગામે જોવા મળશે. ભેંસ લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 63537વાળા નંબર છે તે લલિતભાઈના છે, તો કોન્ટેક કરી આ ભેંસ તમે. આઈસર ટ્રેક્ટર છે, આઈસર 485, જેના ઓનર છે અહમદભાઈ. મોડલની વાત કરું તો 2011ના મોડલનું આ ટ્રેક્ટર, એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખું પેટી પેક ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો અહેમદભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી આખું ટ્રેક્ટર કમ્પ્લેટ ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. બેટરી નવી, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, છત્રી પણ નવી, સીટ પણ સારી અને સેકન્ડ ઓનર આ ટ્રેક્ટર છે. ટાયર તમે જોઈ શકો છો, મીડિયમ કન્ડિશનમાં ટાયર જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, 75% જેવા ટાયર છે અને વિડીયોની અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો. કિંમતની વાત કરું તો 3 લાખ કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ અને ઢેબર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 87805વાળા નંબર પર ફોન કર. ભૂમિ કંપનીની આ ઓરણી છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. મોડલ છે 2018નું, 2018ના મોડેલની આ નિકુલભાઈની ઓરણી તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. અત્યારે કમ્પ્લેટ આખી ઓરણી રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. 13 દાતાની આ ઓરણી છે, તમે ટોટલ વસ્તુ વાવી શકશો. અત્યારે કમ્પ્લેટ આખી ઓરણી રનિંગ કન્ડિશનમાં જોવા મળશે અને આગળની બે પેટી છે તેમાં થોડોક સડો લાગેલો છે, વિડીયોની અંદર તમે જોઈ શકો છો. બાકી કમ્પ્લેટ આખી ઓરણી ઓરિજિનલ કન્ડિશનમાં ભૂમિ કંપનીની છે. વધારે માહિતી માટે તમે નિકુલભાઈનો કોન્ટેક કરો અથવા રૂબરૂ સ્થળ પર જઈ ઓરણી રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. નિકુલભાઈનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ઓરણી જોવા કે લેવા જતા નહીં, ઓરણી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
13 દાતાની આ ઓરણી અને આગળની બે પેટીમાં થોડોક સડો લાગેલો છે અને બે પેટી નીચેના ધરાવવાળી. વીડિયો અંદર તમે જોઈ શકો છો આખી ઓરણી, બાકી કમ્પ્લેટ ઓરણી છે. કિંમત 50,000 અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ઓરણી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ઓરણી તમને તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર અને મેમકા ગામે જોવા મળશે. ઓરણી લેવી હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. નિકુલભાઈ નામ 98254વાળા નંબર પર ફોન કરી ઓરણી લઈ શકો. બોલેરો ગાડી છે, બોલેરો પિકઅપ 8 ફૂટની ગાડી છે જે વેચવાની છે ખુમાણભાઈને, ખુમાણભાઈ દેસુભાઈ. હવે ગાડીના મોડલની વાત કરું તો 2011ના મોડેલની આ બોલેરો પિકઅપ ગાડી છે. અત્યારે કમ્પ્લેટ આખી રનિંગ કન્ડિશન, ઓરિજિનલ કન્ડિશનમાં તમે જોઈ શકો છો. આખી ગાડી કમ્પ્લેટ અત્યારે ચાલુ જોવા મળશે, ચાલુ કન્ડિશનમાં છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ખુમાણભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા કે જોવા જાવ તો ખુમાણભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી વીમો ચાલુ, પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે, વીમો ચાલુ છે. 2011નું મોડેલ, 8 ફૂટની બોલેરો પિકઅપ ગાડી અને કિંમત 3,60,000 અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બોલેરો ગાડી તમારે લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ અને અમરગઢ ગામે જોવા મળશે. ખુમાણભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. ખુમાણભાઈના 95124 અથવા 99255વાળા નંબર પર ફોન કરી બોલેરો ગાડી લઈ શકો છો. બજાજ કંપનીનું આ થ્રેસર છે જે વેચવાનું છે નિલેશભાઈને. 2013ના મોડેલનું થ્રેસર કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં આખું ઓરિજિનલ થ્રેસર છે, ફૂલ સાચવેલું અને ઓછું વાપરેલું, કમ્પ્લેટ જવાબદારીવાળું થ્રેસર. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ચેક કરી અને ત્યારબાદ પર લઈ શકો છો. પહેલાં નિલેશભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા કે જોવા જાવ તો નિલેશભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. થ્રેસરની અંદર સડો જોવા નહીં મળે, ટાયર સારા, ક્લીન આખું થ્રેસર, ધાણા, જીરું, કઠોળ વગેરે વસ્તુ નીકળી જશે ચોખ્ખી, તેની જવાબદારી.
અને કિંમત 1,60,000 અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પોરબંદર, તાલુકો અને ગામ પ્રોપર તમને રાણાવાવ ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય નિલેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નિલેશભાઈ નામ 97270 વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.